વાઘુભા, ઓ વાઘુભા, ગજબ થઈ ગયો. આજે તો મેં ચમત્કાર જોયો. અરે ફૂમતા, તારા જીવનમાં ચમત્કાર સિવાય બીજું હોય પણ શું? બોલ હવે, કયો કાગડો દૂધ પી ગયો? ના રે ભાઈ, આ તો પેલી મિસ્ટર ઇન્ડિયાવાળી ઘડિયાળ મને જડી ગઈ છે. મેં હમણાં જ બટન દબાવ્યું ને હું ગાયબ. તું ગાયબ થઈ ગયો હતો? તો અત્યારે આ મારી સામે ઊભો છે એ તારો આત્મા છે કે તારો ભૂત? અરે ના, અત્યારે તો મેં લાલ લાઇટ બંધ કરી છે, પણ જોજે હો, જેવું હું આ બટન દબાવીશ એટલે હું તમને દેખાઈશ નહીં. પછી હું ગમે તેના ગજવામાંથી પેડા ચોરીને ખાઈ શકીશ. અલ્યા મૂરખ, તારા હાથમાં આ ઘડિયાળ નથી, આ તો પેલા મગનિયાના રેડિયોનો તૂટેલો બટન લાગે છે ને તું ગાયબ થવાની વાત કરે છે. તમને વિશ્વાસ નથી આવતો ને? આ જુઓ, લ્યો હવે ગોતો મને, હું ક્યાં છું? ફૂમતા, તું બરાબર મારી સામે જ ઊભો છે. તારા નાક પર પેલી માખી બેઠી છે એ પણ મને ચોખ્ખી દેખાય છે. ખોટું બોલો છો વાઘુભા, તમે તો મને છેતરવા માગો છો. હું અત્યારે અદૃશ્ય છું. જો હમણાં હું તમારા ખિસ્સામાંથી તમારા રૂમાલ કાઢી લઉં તો? ચાલ કાઢ જોઉં. જો કાઢી લે તો માની જાઉં કે તું મિસ્ટર ઇન્ડિયાનો ભત્રીજો છે. પકડાઈ ગયો ચોર. અલ્યા, અદૃશ્ય માણસનો હાથ પકડાય ખરો? અરે આ ઘડિયાળમાં કદાચ સેલ પૂરો થઈ ગયો લાગે છે. કાં તો વાઘુભા, તમારી આંખોમાં મિસ્ટર ઇન્ડિયાને જોવાની સ્પેશિયલ શક્તિ છે. મારી આંખોમાં શક્તિ નથી, તારા મગજમાં ચરબી વધી ગઈ છે. છાનોમાનો બેસ અહીંયા, નકર હમણાં એક લાફો મારીશ તો અદૃશ્ય શું, સીધો ઉપર પહોંચી જઈશ. સારું ભાઈ, અત્યારે હું જાઉં છું. મારે ઘડિયાળ રિપેર કરાવવા પેલા જાદુગર પાસે જવું પડશે. જા અને જોજે રસ્તામાં ક્યાંક ગટરમાં ના પડી જતો, નકર ત્યાં કોઈ ગાયબ થયેલો માણસ તને બચાવવા નહીં આવે. આ વખતે તો પાક્કું, મેં લાલ ચશ્મા પહેર્યા છે એટલે વાઘુભા મને જોઈ જ નહીં શકે. અત્યારે હું ખરેખર મિસ્ટર ઇન્ડિયા છું. એલા ફૂમતા, પાછળ શું બિલાડીની જેમ દબાતા પગલે આવે છે? અને આ ધોળા દિવસે મોઢે કાળો રૂમાલ કેમ બાંધ્યો છે? દાઢ દુખે છે કે શું? અરે અરે વાઘુભા, તમે મને જોઈ ગયા? મેં તો આ વખતે પેલા જાદુગર પાસેથી અદૃશ્ય પાવડર લઈને મોઢા પર ચોપડ્યો છે. ચોપડ્યો છે કે ઢોળ્યો છે? તારું મોઢું તો જાણે ભઠ્ઠીમાંથી નીકળ્યો હોય એવું કાળો મેસ જેવું લાગે છે. કયો પાવડર લગાવ્યો છે? એ જાદુગરે કીધું હતું કે આ પાવડર લગાવીને લાલ ચશ્મા પહેરો એટલે આખી દુનિયા માટે તમે અદૃશ્ય. મેં તો વિચાર્યું હતું કે અત્યારે તમારા હાથમાંથી લાકડી ખેંચી લઉં તો તમને એમ થાય કે ભૂત આવ્યું છે. ભૂત નહીં પણ તારા જેવો નમૂનો જ આવે. અરે મૂરખ, આ તે પાવડર નથી લગાવ્યો, તે તો પેલા ચૂલાને રાખ લગાવી લાગે છે. અને આ લાલ ચશ્મા ક્યાંથી લાવ્યો? આ તો તારા પૌત્રના રમકડાના ચશ્મા છે. હે, તો શું હું હજી દેખાઉં છું? મને તો એમ કે હું અદૃશ્ય થઈને આખા ગામની પંચાયત સાંભળી આવીશ, કોઈને ખબર પણ નહીં પડે. તારી પંચાયત આખું ગામ કરે છે, તારે કોઈની સાંભળવાની જરૂર નથી. પણ એક વાત કહી દઉં, જો તું ખરેખર અદૃશ્ય થવા માંગતો હોય ને તો એક રસ્તો છે મારી પાસે. સાચું? બોલો ને વાઘુભા, શું કરવું પડશે? કોઈ મંત્ર ભણવો પડશે? ના, મંત્ર નહીં, બસ તારી આ બધી મિસ્ટર ઇન્ડિયાની વાતો બંધ કરીને છાનોમાનો ખેતરે જઈને કામ કરવા માંડ, એટલે તારા દેણાવાળાને તું ક્યારેય દેખાઈશ નહીં. એના માટે તું આપોઆપ અદૃશ્ય થઈ જઈશ.
ધત્તેરીની, તમે તો મારી મજાક ઉડાવો છો. મને તો એમ કે તમારી પાસે કોઈ અસલી ફોર્મ્યુલા હશે. ફોર્મ્યુલા એક જ છે ફૂમતા, ઘરે જા અને મોઢું ધોઈ નાખ, નકર રસ્તામાં કૂતરા પાછળ પડશે તો અદૃશ્ય થવા માટે ઝાડ પર ચડવું પડશે. હારું ભાઈ, જાઉં છું, પણ યાદ રાખજો, જે દિવસે સાચું બટન જડી ગયું ને તે દિવસે પહેલાં તમારે જ બીડી ચોરી કરીશ.